બનાસકાંઠાના અમીરગઢ અને દાંતા બોર્ડર વિસ્તારમાં દારૂ ઘુસાડવામાં આવી રહ્યો છે, આવા આરોપ લગાવ્યા છે દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડીએ. આ મામલે ગ્રામજનો સહિત તેમણે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. Banaskantha જિલ્લામાં જે દાંતા મત વિસ્તારના ધારાસભ્ય કાંતિ ખરાડી છે તે આજે પહોંચ્યા હતા પાલનપુર કલેક્ટર ઓફિસ અને તેમણે કલેક્ટરને આવેદનપત્ર આપ્યા બાદ કહ્યું છે કે અમીરગઢ અને દાંતાના જે બોર્ડર વિસ્તારો છે ત્યાં ગ્રામજનો દારૂનું વેચાણ બંધ કરાવેલું છે, પરંતુ બહારના લોકો દારૂ ઘુસાડે છે અને વહેંચે છે અને તે મામલે તેમણે આજે કલેક્ટર ઓફિસ આવેદનપત્ર આપ્યું છે.
ખાસ કરીને તો અમીરગઢ ને દોતા વિસ્તારમાંથી જે બોર્ડરનો જે વિસ્તાર આવે છે, બોર્ડરના વિસ્તારમાંથી રાજસ્થાનમાંથી અઢળક દારૂ ગુજરાતમાં ઘૂસી રહ્યો છે અને ગુજરાતમાં ઘૂસ્યા પછી દેશી અને અંગ્રેજી દારૂ ગામડાના લોકો પણ બહુ પીએ છે. ઘણી બાયો વિધવાઓ પણ થઈ ગઈ છે. ગાંધીજીના ગુજરાતની અંદર દારૂના મુદ્દા ઉપર આવેદનપત્ર ના આપવું જોઈએ એનું કારણ છે કે દારૂનો ગાંધીજીના ગુજરાતમાં એક દારૂબંધીઓ ત્યારે દારૂ હોય જ ના શકે, તો છતાં ના છૂટકે આ દારૂ ઉપર આવેદનપત્ર આપવાનો આજે વારો આવ્યો છે. શરમજનક બાબત કહેવાય કે ગાંધીજીના ગુજરાતની અંદર જો આટલો બધો દારૂ આવતો, આટલો બધો દારૂ વેચાતો હોય, આ દારૂ કેની રેમ નજર હેઠળ આવી રહ્યો છે, કોણ આગળ પહોંચતો કરતો કરી રહ્યો છે? અમે અગાઉ પણ આ 1થી 2 મહિનાથી આ વિસ્તારમાંથી રજૂઆતો કરતા આવ્યા છીએ, પણ તો છતાં આજ તારીખ સુધી ઠીક છે, થોડા દિવસ પહેલા આંદોલન ચાલ્યું અને કોઈ ચર્ચામાં પણ આવ્યા, એના પછી દિવસે દારૂ વેચાતો બંધ થઈ ગયો, રાત્રે દારૂ વેચાતો ચાલુ થઈ ગયો અને પોતાના ગામની અંદર બંધારણ કરે કે અમારા ગામમાં દારૂ પાવો નહીં, પીવો નહીં, મહેમાનોને પાવો નહીં, પણ બીજી સમાજના ગામડામાં જઈને દારૂ વેચવો એ હદ વારે પોકી ગયો. ના છૂટકે આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે, પણ સાથે સાથે ચેતવણી અમે એટલા માટે આપી છે, જે લોકો દારૂ વેચનારા છે પહેલથી ચેતીને દારૂ બંધ કરી દે, કેમ કે ગામના લોકો ચૂપચાપ મોઢું જોઈ બંધ મોઢે બેહી ના શકે. ના છૂટકે ગાડીઓ ભરેલો દારૂ હશે તો ગાડીઓ પણ હળગાવવામાં આવશે. એટલા માટે અમે ચેતવણી આલી છે કે મહેરબાની કરીને દારૂ વેચતા બંધ થઈ જાય, બીજા ગામડામાં જઈને દારૂ વેચવો બંધ કરી દે અને નહીં બંધ કરશે તો દારૂ ગામ લોકો બંધ કરાવશે, ગાડીઓ બાળશે તો સંપૂર્ણ જવાબદારી સરકારની ને પોલીસની રહેશે. એટલા માટે અમે ચેતવણી આપવા માટે આજે કલેક્ટર મારફતે સરકારને ચેતવણી આપી છે કે હવે પછી જો દારૂ બંધ નહીં કરશો તો અમે આગળનું આ પગલું ભરવાના છીએ અને સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે.
આ દાંતાના ધારાસભ્ય હતા કાંતિ ખરાડી, તેમણે આરોપ પણ લગાવ્યા છે અને દારૂબંધી ગુજરાતમાં હોવા છતાં તે કહે છે કે શરમજનક ઘટના કહેવાય કે તેમણે અને ગ્રામજનોએ આવેદનપત્ર આપવું પડે છે. દાંતા અને અમીરગઢ બોર્ડર છે તે રાજસ્થાનને અડતી બોર્ડર છે અને દારૂને લઈને પણ આ ધારાસભ્ય છે તે હવે સવાલો તેમના મત વિસ્તારમાં ઉઠાવી રહ્યા છે. આ પ્રકારના સમાચાર માટે, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.